દેશ અને દુનિયામાં રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. ધરતીના સ્વર્ગ શ્રીનગરમાં પ્રધાનમંત્રી મોદીએ કર્યા યોગ. જમ્મુ કાશ્મીરને ગણાવી યોગ સાધનાની ભૂમિ, કહ્યું યોગના વધતા મહત્વથી ભારતને મળી નવી ઓળખ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, કેન્દ્રીય મંત્રી સહિત તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓએ કર્યા યોગ. ભારત ચીન બોર્ડર પર આઈટીબીપીના જવાનોએ 15,000 ફૂટની ઊંચાઈએ કર્યા યોગ. તો સમુદ્રમાં આઈએનએસ વિક્રમાદિત્ય પર જવાનોએ યોગના આસનો કરીને રચ્યો ઇતિહાસ. કાશ્મીરથી કન્યાકુમારી અને અમેરિકા સહિત વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણી. રાજ્યમાં આજે નડાબેટ સહિત 312 સ્થળોએ 1.25 કરોડથી વધુ લોકોએ યોગ દિવસ ઉજવણીમાં લીધો ભાગ. ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદથી થયા સહભાગી, કહ્યું યોગ ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય ભેટ. તો બનાસકાંઠાના નડાબેટમાં રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ બીએસએફના જવાનો સાથે કર્યા યોગ. ઉત્તર ભારતમાં ગરમીના પ્રકોપ વચ્ચે વરસાદ વરસતા ગરમીથી આંશિક રાહત. દિલ્હી, જમ્મુ કાશ્મીરમાં વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક. તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢના કેટલાક ભાગો તરફ આગળ વધ્યું. રાજ્યમાં ચોમાસું હજુ પણ નવસારી સુધી સ્થિર. આગામી 2 દિવસમાં દક્ષિણ ગુજરાત તરફ આગળ વધવાની સંભાવના. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાથી આજે અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી. દાહોદ, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલમાં ભારે વરસાદનું અનુમાન. રાજકોટ અગ્નિકાંડ મામલે SITએ 100 પાનાનો તપાસ અહેવાલ સરકારને કર્યો સબમિટ. Police, town planning, fire વિભાગની બેદરકારી હોવાનું પ્રાથમિક તારણ. ઉચ્ચ અધિકારીઓની ભૂમિકા અંગે તપાસ હાલ ચાલુ. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેરબજારમાં વેચવાલી નીકળી. સેન્સેક્સ 269 અંક તો નિફ્ટી 65 અંક ગગડ્યો. રેકોર્ડ બ્રેક ઊંચાઈ બાદ મિડકેપ, સ્મોલકેપ શેરોમાં profit booking. IT, pharma, metal index તેજી સાથે બંધ. સોનાના ભાવમાં સામાન્ય વધારો તો ચાંદીમાં કડાકો. યોગ દિવસ સિવાય આજે બનશે મોટી ખગોળીય ઘટના. 20 વર્ષમાં પહેલી વખત જોવા મળશે સ્ટ્રોબેરી મૂનનો અદ્ભુત નજારો. પૂર્ણિમાની રાત્રે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠશે.